નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhaniramdevkathaમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે જ્યાં જ્યાં પાઠ પૂરાય છે ત્યાં ત્યાં જ્યોત પ્રગટાવવામાં આવે છે અને પાઠમાં પધારેલ ગતગંગા એ જ્યોતિના દર્શન કરે છે. તો પાઠમાં જ્યોત દર્શન શું છે? જ્યોતિના દર્શન કેમ કરે છે? તો જ્યારે રામદેવજીને સમાધિ લેવાનો સમય આવી ગયો, એની આગલી રાત્રિએ રામદેવજીએ એમના પિતા અજમલજીને સ્વપ્ન આપ્યું કે કાલે રામદેવજી સમાધિ લેવાના છે. ત્યારે સવારે વહેલા ઉઠીને અજમલજી રામદેવજીની કક્ષમાં આવે છે અને ઢીલા મોઢે રામદેવજી પાસે આવીને ઊભા રહે છે. ત્યારે રામદેવજી કહે છે કે આજે તમે તમારા મોઢા ઉપર શોક કેમ છે? તમે ચિંતાતુર કેમ છો? ત્યારે અજમલજી કહે છે કે બેટા, આજે મને સ્વપ્ન આવ્યું હતું, શું તે સ્વપ્ન સાચું છે? ત્યારે રામદેવજીએ હસીને કહ્યું કે હે અજમલ રાજા, હું કોઈનો બેટડો નથી, હું જગતનો નાથ છું અને મારું રૂપ જ્યોતિરૂપ છે, પરંતુ હું તમારા જેવા ભક્તોના વચને હું ધર્મની રક્ષા કરવા બંધાઈ જાઉં છું. ત્યારે મારે ભક્તને વચન આપવું પડે છે કે હું તમારા ત્યાં જન્મ લઈશ, પરંતુ હું સંસારી બેટો નથી અને હું ફક્ત વચન માટે અને ધર્મની રક્ષા કરવા માટે ધર્મના અંગારા ઉપર રાખ ચડી ગઈ છે, તે રાખને હટાવીને ધર્મના અંગારાને ચેતન કરવા માટે જ જ્યોતિ રૂપમાંથી શરીર રૂપ ધારણ ધરી અને હું આવું છું, પરંતુ હું પહેલાં પણ શરીરધારી ન હતો અને આજે તમે મને જે શરીરધારી રૂપ જોઈ રહ્યા છો અને તમે જે શરીરને રામદેવ કહી રહ્યા છો, બેટા કહી રહ્યા છો, તમે જે શરીરને જોઈ શકો છો, તમે જે શરીરનો સ્પર્શ કરી શકો છો, તમે જે શરીરનું નામ આપી શકો છો, તે શરીર મારું વસ્ત્ર છે. અને વાત પણ સાચી છે. આપણે સંસારમાં શરીરને જ નામ આપીએ છીએ અને તે શરીર જ્યારે જન્મ લેશે ત્યારે તે શરીરનું કોઈ નામ જ હોતું નથી, તે શરીર પોતે અનામી હોય છે. તો આપણે તે શરીરનું નામ રાખીએ છીએ અને મૃત્યુ પછી પણ તે શરીર અનામી થઈ જાય છે. એટલે જ મૃત્યુ પછી આપણે તે શરીરને જ્યારે આપણા ઘરેથી કે જ્યારે મૃતકના ઘરેથી એને સ્મશાન સુધી પહોંચાડવામાં આવે છે ત્યારે જે પાલખીમાં લઈ જવામાં આવે છે એ પાલખીને નનામી કહેવાય છે. તો જ્યારે બાળકનો જન્મ થયો ત્યારે પણ એનું નામ ન હતું અને જ્યારે નામ આપણે આપ્યું અને જ્યારે શરીર છૂટી ગયું, જ્યારે મૃત્યુ આવ્યું ત્યારે પણ આપણે એને નનામીમાં જ લઈ જઈએ છીએ. એટલે પહેલાં પણ નામ નહોતું અને મૃત્યુ પછી પણ નામ રહેતું નથી. તેથી હે અજમલજી, તમે આ શરીરનો અને પિતા પુત્રનો મોહ છોડી દો. ત્યારે અજમલજી કહે છે કે જ્યારે દ્વારકામાં મેં તમારા દર્શન કર્યા ત્યારે પણ મારું ભક્ત સ્વરૂપ હતું અને આજે પણ હું તમારો ભક્ત છું. તેથી ભક્ત રૂપથી આપને પૂછું છું કે હવે અમારે તમારા દર્શન કરવા હોય તો કેવી રીતે કરી શકીએ?
ત્યારે રામદેવજીએ બહુ સરસ ઉત્તર આપ્યો છે, બહુ સરસ જવાબ આપ્યો છે. ત્યારે રામદેવજી કહે છે કે જે જગ્યાએ અલખધણીના નામનો પાઠ પૂરાશે અને ત્યાં જતી અને સતી મળશે, ગત ગંગા મળશે અને ત્યાં જે જગ્યાએ અલખનો આરાધ થશે ત્યારે તે પાઠમાં જ્યોત રૂપે મારા દર્શન થશે અને એ જ મારું અસલી સ્વરૂપ છે. એટલે જ આજે પણ આપણે અલખધણીનો પાઠ પૂરીએ છીએ, પરંતુ ત્યારે પાઠના મધ્ય સ્થાનમાં અલખધણીની જ્યોત પ્રગટાવીએ છીએ અને જ્યોતિરૂપ અલખધણીના દર્શન પણ આપણે કરીએ છીએ. તો રામદેવજી જન્મ પહેલાં જ્યોતિરૂપ હતા અને જન્મ લઈને જ્યારે શરીર ધારણ કરીને અજમલજીના ઘરે આવ્યા ત્યારે જ રામદેવજી અંદર તો એ જ્યોતિરૂપ જ હતા, પણ બહાર એમને શરીરરૂપી વસ્ત્ર ધારણ કરેલું હતું. તો એ જ્યોતિરૂપ એ જ અલખધણી છે અને એ જ જ્યોતિરૂપનો જ આપણે અલખધણીનો પાઠ કહીએ છીએ અને એ જ જ્યોતિને આપણે પાઠના મધ્યમાં રાખીએ છીએ, કારણ કે મધ્ય એ જ ધર્મનું બેલેન્સ છે. હરિ ઓમ તત્સત.